તો લોકસભા ચૂંટણી માટે Vadodara બેઠકના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. રંજનબેન ભટ્ટે સોશિયલ મીડિયામાં આ અંગે જાહેરાત કરી છે અને તેમણે પોતાના એક્સ હેન્ડલ પર જણાવ્યું છે કે, હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા 2024ની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું, જેને પગલે તેમના સમર્થકો દોડી આવ્યા હતા અને ઉમેદવારી કરવા માટે મનામણા કર્યા હતા.
પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાની ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધું. બસ છેલ્લા 10 દિવસ જે રીતના થઈ રહ્યું છે, એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી. આગળ આવનારા સાંસદ જે બી હશે એ ચોક્કસ Vadodaraનો આગળનો વિકાસ કરશે. મેં 10 વર્ષ સમર્પિતતાથી કામ કર્યું છે અને કામ કરતી રહીશ, કાર્યકર્તા તરીકે કામ કરતી રહીશ.